નમસ્કાર દર્શક મિત્રો યુવા પડકાર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે વધુ ફાયદા સાથે ટેકનોલોજીથી લાભ મળે તે હેતુસર બોડેલી ખત્રી વિદ્યાલયના વોકેશનલ વિષયના વિદ્યાર્થીઓએ આઈટીઆઈની મુલાકાત લઈ માહિતી મેળવી ખત્રી વિદ્યાલયના ધોરણ નવ દસ અને અગિયાર વોકેશનલ કોર્સ એપેરલ અપ એન્ડ હોમ ફર્નિશિંગના કુલ એકસો અઢાર વિદ્યાર્થીઓએ બોડેલી બેપ્સ આઈટીઆઈની ઉદ્યોગ ક્ષેત્ર અને ટેકનિકલ શિક્ષણથી પરિચિત થવા માટે એક શૈક્ષણિક અને વ્યાવસાયિક મુલાકાત લીધી આ મુલાકાતનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને ટેલરિંગ, કામ મશીન મેકિંગ, ઇલેક્ટ્રિકલ, ઓટોમોબાઇલ, વેલ્ડિંગ, ફિટિંગ જેવા વિવિધ કૌશલ્યો વિકસાવાના અભ્યાસક્રમો અને સંસ્થા દ્વારા પ્રદાન કરવામાં આવતી તાલીમ અંગે માહિતી આપવાનો હતો. આઈટીઆઈના શિક્ષણ વિશેષજ્ઞોએ વિદ્યાર્થીઓને વ્યવસાયિક તાલીમના વિવિધ પાસાઓ અને વર્કશોપ પરિપ્રેક્ષ્યમાં કૌશલ્ય અને અદ્યતન તકનીકો વિશે સમજ આપી આ મુલાકાત દ્વારા વિદ્યાર્થીઓને પોતાની કારકિર્દી માટે વિકલ્પોને સમજવા અને વ્યાવસાયિક જગતમાં કાર્ય કરવાની યોગ્ય રીત અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું આ પ્રસંગે શાળાના વોકેશનલ ટ્રેનર સુમૈયાબેન સંભાલીવાલાએ વિદ્યાર્થીઓને અદ્યતન વિવિધ કૌશલ્ય સાધનોથી સજાગ કરવા માટે આ પ્રકારના અભ્યાસક્રમોની મહત્વતા પર ભાર મૂક્યો આ મુલાકાતથી વિદ્યાર્થીઓને તેમના ભવિષ્ય માટે નવી તક અને ટેકનિકલ ક્ષેત્રમાં કામ કરવાની નવી દિશા મળી રહેશે ત્યારે આ મુલાકાતને ઉત્તમ મંચ તરીકે નામ આપવામાં આવ્યું જ્યારે આઈટીઆઈના આચાર્ય શ્રી પુષ્પેન્દ્ર સોલંકી સાહેબ દ્વારા વ્યવસાયિક જ્ઞાન માટે મહત્વપૂર્ણ માર્ગદર્શિકા આપવામાં આવી હતી જે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે યોગ્ય માર્ગદર્શન બની રહેશે અંતિમ શાળાના આચાર્ય શ્રી યુવાય ટેપલા સાહેબ દ્વારા પુષ્પેન્દ્ર સોલંકી સાહેબનો હૃદયપૂર્વક આભાર માની વિદાય લીધી હતી યુવા પડકાર બ્યુરો ચીફ દિલાવરર મનસુરી બોડેલી છોટાઉદેપુર